ઍસિડ અને બેઝનું આયનીકરણ. તો સૌથી પહેલા આરેનિયસની ઍસિડ અને બેઝ અંગેની સંકલ્પના ઍસિડ અને બેઝના આયનીકરણને સમજવામાં ઉપયોગી છે, કારણ કે મોટે ભાગે રાસાયણિક અને જૈવ રાસાયણિક પ્રક્રિયાઓમાં જલીય માધ્યમમાં આયનીકરણ થાય છે. એટલે કે આપણે પ્રબળ એસિડના ઉદાહરણ લઈએ. પ્રબળ એસિડ તો H C L O four, H C L, H N O three, H B R, H two S O four વગેરે પ્રબળ એસિડ કહીએ છીએ, કારણ કે જલીય દ્રાવણમાં તેમનું સંપૂર્ણ આયનીકરણ થયેલું હોય છે. એવી જ રીતે આપણે પ્રબળ બેઝના ઉદાહરણ લઈએ. પ્રબળ બેઝ N A O H, K O H અને barium hydroxide B A O H twice જેવા બેઝ પ્રબળ બેઝ છે, કારણ કે તેમનું જલીય દ્રાવણમાં સંપૂર્ણ આયનીકરણ થયેલું હોય છે. આયનીકરણની માત્રા એસિડ અથવા બેઝની પ્રબળતા નક્કી કરે છે. લોરી બ્રોન્સ્ટેડના મત પ્રમાણે પ્રોટોનનું દાન કરે તેને આપણે, જે પ્રોટોનનું દાન કરે તે એસિડ તરીકે વર્તે છે અને જે પ્રોટોન સ્વીકારે તે બેઝ તરીકે વર્તે છે. હવે આપણે લોરી બ્રોન્સ્ટેડના નિયમ પ્રમાણના નિયમને સંયુગ્મ એસિડ બેઝ સંકલ્પના પણ કહીએ છીએ. હવે જો પુરોગામી દિશા, ધારો કે કોઈ ઉદાહરણ લઈએ, ધારો કે એચ એ એ કોઈ પણ એક એસિડ છે વત્તા એચ ટુ ઓ પાણી, એને આપણે બેઝ લઈએ. તો એચ એ એસિડ છે એટલે એ પ્રોટોનનું દાન કરશે અને એ માઇનસ આયન બનાવશે, માટે તેનો આપણે કહીશું બેઝ વન અથવા તો સંયુગ્મ બેઝ, બેઝ વન. અને H two O H plus નો સ્વીકાર કરશે એટલે માટે તેને આપણે કહીશું એચ થ્રી ઓ પ્લસ અથવા તો એસિડ ટુ.
હવે આપણે જોઈએ કે અહીં આ પ્રક્રિયા સંતુલનમાં હોય છે, માટે પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયામાં સતત થતી હોય છે. જો પુરોગામી દિશામાં પ્રક્રિયા થતી હોય તો એસિડની પ્રબળતા વધારે હશે. જો પ્રક્રિયા પુરોગામી દિશામાં થતી હોય તો એસિડની પ્રબળતા વધુ હશે. બીજું કહી શકીએ કે જો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થતી હોય તો એસિડની પ્રબળતા ઓછી હશે. જો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થતી હોય તો એસિડની પ્રબળતા ઓછી હશે. તેથી તેના અનુગામી સંયુગ્મ બેઝ અને અનુક્રમ બેઝ અને એસિડ લઈએ તો સૌથી પહેલા આપણે લઈએ પ્રબળ એસિડ. ધારો કે પ્રબળ એસિડ H C L છે, H C L O four છે, H N O three, H B R અને H two S O four પ્રબળ એસિડ છે. તો તેમના સંયુગ્મ બેઝ તેમના સંયુગ્મ બેઝ H C L માટે Cl minus, કારણ કે H C L acid છે તો એ પ્રોટોનનું દાન કરશે અને Cl minus બનાવશે. એ જ રીતે અહીંયા પ્રોટોનનું દાન કરવાથી C L O four minus, N O three minus, B R minus અને S O four raise to two minus ion તેના સંયુગ્મ બેઝ થશે. તે જ રીતે આપણે પ્રબળ બેઝ માટે વાત કરીએ. પ્રબળ બેઝ ધારો કે આપણે લઈએ N A O H, K O H અને B A O H twice, barium hydroxide. તો તેમના સંયુગ્મ બેઝ અહીં આપણે થશે Na plus ion, O H minus દૂર કરીએ તો અહીં K plus ion અને Ba plus two ion. હવે આપણે જોઈએ કે નિર્બળ એસિડ કે નિર્બળ બેઝનું સંપૂર્ણ આયનીકરણ ન થવાથી સંતુલન પ્રાપ્ત થશે. હવે આપણે જોઈએ કે ધારો કે આપણે ફિનોપ્થેલિન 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 જેવો સૂચક એસિડની હાજરીમાં રંગવિહીન અને બેઝની હાજરીમાં ગુલાબી રંગ દર્શાવશે. બેઝની હાજરીમાં ગુલાબી રંગ દર્શાવશે. ફરીવાર આપણે જોઈએ, એસિડ અને બેઝનું આયનીકરણ, પ્રબળ એસિડ, પ્રબળ બેઝ. તો અહીં એચ એ ધારો કે એસિડ છે તો H પ્લસનું દાન કરશે, તો તેને અનુક્રમે સંયુગ્મ બેઝ એ માઇનસ થશે. જો આ પ્રક્રિયા પુરોગામી દિશામાં થતી હોય તો એસિડની પ્રબળતા વધારે હોય અને જો પ્રતિગામી દિશામાં પ્રક્રિયા થતી હોય તો એસિડની પ્રબળતા ઓછી હોય. પ્રબળ એસિડ અને તેના સંયુગ્મ બેઝ, પ્રબળ બેઝ અને તેના સંયુગ્મ એસિડ. અહીં આપણે સંયુગ્મ એસિડ લખીશું. હવે આપણે જોઈએ કે ફિનોપ્થેલિન જેવો સૂચક એસિડની હાજરીમાં રંગવિહીન અને બેઝની હાજરીમાં ગુલાબી રંગ દર્શાવે છે. હવે આપણે જોઈશું પાણીનો આયનીય ગુણાકાર. પાણીનો આયનીય ગુણાકાર. તો પાણી એ ઉભય ગુણધર્મી ઓક્સાઇડ છે. પાણી ઉભય ગુણધર્મી ઓક્સાઇડ છે.
કારણ કે ધારો કે આપણે પાણી લઈએ તો H two O, પાણીમાં એસિડ ઉમેરતા તે પ્રોટોન સ્વીકારે છે. એટલે પાણીમાં ધારો કે આપણે એસિડ ઉમેરીએ તો તે પ્રોટોન સ્વીકારે છે અને H three O plus બનાવે છે, માટે તે એસિડ તે બેઝ તરીકે વર્તે છે. એ જ રીતે પાણીમાં બેઝ ઉમેરતા તે H પ્લસનું દાન કરે છે, માટે પાણી એસિડ તરીકે વર્તે છે. ફરીવાર કહીએ કે પાણી ઉભય ગુણધર્મી ઓક્સાઇડ છે, કારણ કે પાણીમાં એસિડ ઉમેરતા તે પ્રોટોનનો સ્વીકાર કરે છે માટે બેઝ તરીકે વર્તે છે અને પાણીમાં બેઝ ઉમેરતા તે પ્રોટોનનો સ્વીકાર કરે છે માટે એસિડ તરીકે, પ્રોટોનનું દાન કરે છે માટે એસિડ તરીકે વર્તે છે. H two O માંથી અહીં આપણે જોઈએ તો H two O માંથી H three O plus બને છે, માટે તેને સંયુગ્મ એસિડ કહીશું. એવી જ રીતે H two O માંથી અહીંયા O H minus બને છે તો તેને આપણે સંયુગ્મ બેઝ કહીશું. હવે ધારો કે આપણે કોઈ એસિડ અને બેઝની પ્રક્રિયા જોઈએ તો સંયુગ્મ એસિડ બેઝ પ્રક્રિયા, સંયુગ્મ એસિડ બેઝ પ્રક્રિયા. તો આપણી પાસે પ્રક્રિયા છે પાણી H two O plus પાણી H two O gives, અહીં ધારો કે H two O એ એસિડ તરીકે વર્તતું હોય તો તે H પ્લસનું દાન કરશે, તો આપણે કહીશું એસિડ વન. H પ્લસનું દાન કરશે માટે H three O plus ion અને O H minus ion બનશે. તો એસિડ ને આપણે કહીશું, અહીંયા કહીશું આપણે સંયુગ્મ બેઝ, સંયુગ્મ બેઝ વન. અહીંયા ધારો કે આ બેઝ તરીકે વર્તે છે, એટલે કે તે H plus સ્વીકારે છે, તો તેને અનુરૂપ આપણે સંયુગ્મ એસિડ કહીશું, સંયુગ્મ એસિડ ટુ. હવે આ પ્રક્રિયાનો આપણે સંતુલન અચળાંક જોઈએ. સંતુલન અચળાંક કે એ, સોરી, આ પ્રક્રિયા વિયોજન પ્રક્રિયા છે, માટે વિયોજન અચળાંક કે એ લખીએ. કે એ બરાબર નિપજોમાં આયનોની સાંદ્રતા એટલે કે એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા ઓએચ માઇનસની સાંદ્રતા છેદમાં એચ ટુ ઓ ની સાંદ્રતા ઇન્ટુ એચ ટુ ઓ ની સાંદ્રતા, જ્યાં કે બરાબર એસિડનો વિયોજન અચળાંક છે. એસિડનો વિયોજન અચળાંક. હવે હવે આપણે જોઈએ કે અહીં પાણીની સાંદ્રતા છે, તો પાણીની સાંદ્રતા એચ ટુ ઓ ની સાંદ્રતામાં ખાસ ફેરફાર થતો નથી, તે પંચાવન પોઈન્ટ પાંચ મોલર જેટલી હોય છે, એટલે કે લગભગ તે અચળ હોય છે. આ ઉપરાંત આપણે કહી શકીએ કે પાણી એચ ટુ ઓ એ નિર્બળ એસિડ છે. એચ ટુ ઓ એ નિર્બળ એસિડ છે, જેમાં એચ ટુ ઓ ની સાંદ્રતા દસની માઇનસ સાત ઘાત molar H three O plus ion ધરાવે છે. આમ આપણે કહી શકીએ કે આ લગભગ અચળ રહે છે, માટે તેને અચળ આપણે દર્શાવીએ. લખી શકીએ કે કે એ ઇન્ટુ એચ ટુ ઓ ની સાંદ્રતાનો વર્ગ બરાબર એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા ગુણ્યા ઓએચ માઇનસની સાંદ્રતા બરાબર કે ડબલ્યુ. ધારો કે આપણે લઈએ તો કે ઇન્ટુ એચ ટુ ની સાંદ્રતાનો સ્ક્વેર બરાબર આપણે કે ડબલ્યુ લઈએ છીએ, જ્યાં કે ડબલ્યુ બરાબર પાણીનો આયનીય ગુણાકાર કહીશું. પાણીનો આયનીય ગુણાકાર. હવે આપણે જોઈએ કે પાણી તટસ્થ છે, માટે અને પાણીમાં એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા અને ઓએચ માઇનસની સાંદ્રતા સરખી હોય છે, જે દસની માઇનસ સાત ઘાત મોલર હોય છે. અને આપણને ખબર છે કે કે ડબલ્યુ બરાબર એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા ઇન્ટુ ઓએચ માઇનસની સાંદ્રતા, આગળ જોયું તે રીતે. તો માટે દસની માઇનસ સાત ઘાત ગુણ્યા દસની માઇનસ સાત ઘાત, એટલે કે આપણને મળશે કે ડબલ્યુ બરાબર દસની માઇનસ ચૌદ ઘાત થશે.
જે અચળ છે અને સંતુલન અચળાંક જે તે તાપમાને અચળ રહેતો હોવાથી Kw નું મૂલ્ય નિયત તાપમાને અચળ રહેશે. એટલે કહી શકીએ કે નિયત તાપમાને આ મૂલ્ય અચળ રહેશે. હવે આપણે વિયોજિત અને અવિયોજિત પાણીની સાંદ્રતાનો ગુણોત્તર લઈએ. વિયોજિત પાણીની સાંદ્રતા અને અવિયોજિત પાણીની સાંદ્રતા લઈએ તો વિયોજિત એટલે કે વિયોજન થાય છે તો ત્યારે પાણીની સાંદ્રતા દસની માઇનસ સાત ઘાત હોય છે. જ્યારે વિયોજન ના થયેલું હોય, એટલે કે શરૂઆતની સ્થિતિ હોય, ત્યારે તેની સાંદ્રતા પંચાવન પોઈન્ટ પાંચ છે. એટલે કે આપણે એવું ઇનશોર્ટ કહી શકીએ કે વિયોજિત પાણી એટલે કે એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા અવિયોજિત પાણી એટલે કે એચ ટુ ઓ ની સાંદ્રતા તો બરાબર આપણે કિંમત લખી શકીએ, બરાબર એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત થશે. એટલે કે એવું કહી શકીએ આપણે કે માટે સંતુલન ડાબી બાજુ રહેશે. સંતુલન ડાબી બાજુ રહેશે એટલે કે પાણીમાં અવિયોજિત અણુની સંખ્યા વધુ રહેશે. માટે પાણીમાં અવિયોજિત અણુઓની સંખ્યા વધુ રહેશે. આના પરથી હવે આપણે ત્રણ સંભાવના દર્શાવી શકીએ. સૌથી પહેલું છે, જો H three O પ્લસની સાંદ્રતા OH માઇનસની સાંદ્રતા કરતા વધારે હોય, એટલે કે દ્રાવણમાં H three O પ્લસની સાંદ્રતા વધારે હોય તો દ્રાવણ એસિડિક રહેશે. બીજું છે, જો H three O પ્લસની સાંદ્રતા OH માઇનસ આયનની સાંદ્રતા કરતા ઓછી હોય, એટલે કે દ્રાવણમાં OH માઇનસની સાંદ્રતા વધારે હોય તો દ્રાવણ બેઝિક રહેશે.
અને ત્રીજી સંભાવના છે, જો H three O પ્લસની સાંદ્રતા અને OH માઇનસ આયનની સાંદ્રતા સરખી હશે, એટલે કે દ્રાવણમાં બંનેની સાંદ્રતા સરખી હોવાથી દ્રાવણ તટસ્થ રહે છે.